કેટલા દાડા થઈ ગયા, હજુ ખેતરમાં ગયો નહીં, બોર બોર જોયે નહીં, એવી હાલતમાં પડ્યું છે બધું. જોવા જઈ આવું, ચેક કરતો આવું. મારું બધું આળો બાળો તો વધારે થઈ ગયો હો. બીપી બીપી કે બરોબર તો સર લે જોઈએ ખરા, નળ બળ જોઈએ, ચિંતા બુતા કોઈ લઈ ગયું જ મારા બેટા. હતા તો તણાઈ ગયા છે પાણી ભરાઈને ભરાઈને બધું. નળ તો નહીં જ પડે. દવા પેલા સોટવાનું કીધું તું, શંકાને ચોટી ગયો લાગો મારા બેટો. આમ તો કોમનો પાકો હો, કમ્પ્લીટ કર્યું લ્યા. પૈસા બચાવવાના હાલવાના. બીજા ક્ષેત્રમાં ખરા બપોરે મસ્ત હોય છે. હા, બસ કમ્પ્લીટ દવા છોટી હો મારા બેટા. હા હા હા, હેડે એવું કર્યું હો. હા, અરે બોર બોર અંદર ચૂતા બૂતા છે જ નહીં કે શંકો લઈ ગયો જ નહીં ઘેર મારો બેટો, આ તો લઈ જાય એવો પાવો. હા, બીજા તો કમ્પ્લીટ. હમ રેડી છે. શંકાના કપા તો હું કઈ ગયા લ્યા. શંકો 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 ખેતી તો કોમ કરતો છે લે. શંકા, હવે અવાજે નહીં આવતો, સાચી બેઠો છે તો એને ચોથ. હા, વાંધો નહીં હે. બોર તો કમ્પ્લીટ હોય એટલે વાંધો નહીં. આ તો જોવા આવ્યો તો કેટલા દાડા થઈ ગયા, મહિનેથી જોવા જ નહીં આવ્યો બોર ઉપર. કમ્પ્લીટ છે, વાંધો નહીં હે. શંકો પડ્યો તો સારું હતું. શંકો, એ તમે બેહવા દે ઘડી વાર, બોર ઉપર આવશે તો જ થાય. એ છાતી પાછી પડી છે તો આપડા તારો તડકો હ આવી આવ્યો સારું તો અંદર બેહવા જ ઘડી વાર બેહવા દે ઘડી વાર, તાર આવાજ ભેગો થઈને જવું.
એટલે આ નટુભાઈ કોઈ ટોકા પાડતા હતા, હું કોમ હતું શીખર? હવે ના તો જવું પડશે. પા જગ્યા કેટલું બધો હોય કે આવો જેસીબી લાઈન ના હોય ને તો બધું ગોદવરાઈ નો હું આટલો જેસીબી ને પેલું કટર મરાઈ દઉં. આ તો બધું સાફ કરી જ નાખવું આજ તો. ઓ ઉભો રે, પેલા જવા દે મને, ના હોય તો આ તો નહીં હોય ને તો જેસીબી પાંચ છ ટોલા માટી નખાઈ દે આટલામાં. એટલે હું ખબર થોડું રોડ ના હોય તો ઠેઠ પેલા ઘેરથી તે આટલા સુધી આમ રોડ બનાવી જ દેવો છે સીધો. એટલે રોડ બનાવી દીધો ને કમ્પ્લીટ. આ જગ્યા આ બોખા ને બોખા બધું પડ્યું હોય કન. આ નટુભાઈ દવા છોટવાની કીધું તું, મને તો છોટી નહીં. ના તો એ તો કહી દે કે છોટી દીધી છે. જવા દેજે મને.
નટુભાઈ,
અરે ખોકમ તું તો કઈનો ખોળું ટોકા પાડું, આ બાજુ ખેતરમાં તો દેખાતો નહીં.
ઓય તમને ત્યાંથી ટોકા પાડ્યા પણ તમે વાપર્યા નાખો.
એટલે તડકા તપી ગયો લે, આ તો કા દેખાતું નહીં.
તે સોયલા ના બે.
હું તો એટલે બેહું યાર, તારી રાત બે મૂકું હમણાં આવે હમણાં આવે.
હું તો પણ ત્યાં કમ કોમ કરતો તો તમને ટોકા.
ચા પીને આવ્યો?
ચા તો બાકી હે.
એટલે હું વળી ગયું ચાની રાત બે ગઈ તું તને. હવે આ તું દવા કઈ છોટી?
દવા તો એ તો સોટી દીધી હતી ને.
ના સારું કર્યું, પણ છોટી દીધું, આ બધું સાફ થઈ ગયું હોય.
હા, બળી ગયું ને, બળી ગયું ને બધું. હો,
લે કે તે સોયલા થાક્યો છે હવે.
આ જોજો, આટલામાં બધું સાફ યાર. આપા ઘેરથી તે વૈકાન સુધી જેસીબી પાવડો મરાઈ ગયો.
અને તું બોલતું બોલતું આવતું તું.
એ તો હું પેલા કોદી નાખ્યું, જેસીબી લાવવાનું નહીં.
એ તો પણ કરીએ આવું, એ તો જેસીબી લાવી છે ને એની પોળું કરીએ થોડું.
પોળું અને રોડ જ બનાવી દેવો.
એ બોકરા નહીં, રોડ ગોળ કરાવીએ હોય સોયલા.
હો, રોડ જ બનાવરાઈ દેવો.
ઓહો, ત્યાં શું કહે છે, કા- કાયમ આવે?
હું તો કાયમ જ આવું તન છે તમ.
આમ જોતો રહે ને ડૂચા બુચાનું બસ ગોળ ગોળ બધું કોઈ કોઈ હલાવતું બલાવતું જ નહીં ને.
ઓ ઓ ના, ડૂચા જ નહીં હલાવતું કોઈ.
હા, હમણાં પણ આપણે ડૂચા ખોલવા તો જવું પાહું તાર આવું પાછું આ કપા પાવાનો ટાઈમ થઈ ગયો હ.
ડૂચા ચોકન કોળવા આપા ઘેરે નહીં પડ્યા. એ ડોહા, હમણાં જ કીધું હ.
એટલે આ આવું પાવાનો ટાઈમ થયો હ. આમાં દસ દાડા બધા પોણી ઉભરાણી કરશી.
આમાં વરસાદ નહીં આવ્યો?
એટલે આયો, વાત સાચી તારી કેવી શંકા, પણ આ હું કઈ ગયા હું કઈ જાય યાર.
તાન આ બધા પવાતા છી બળી જાય હમણો. તાન હા,
હું કહું પેલા બે ભમચેલા, પેલો ચોમો અને પેલો ચકરી, બે સવારે આમ જતા જોયા તા, એ તાર ચેતન થઈને આમ નીકળ્યા મારા બેટા.
ચિયા ભમચેલા? પેલો ચકરી મગજ વગરનો ચોકન જતા જોયા. મારશે તમે ગયા તા?
હા, તેથી જોયા એ બાજુ.
તો તો ના, મિત નહીં જોયા.
એક કામ કર, આપણે બે ત્યાં જઈએ, આપણે બે આપણે બાજરી જોઈએ ખેતી કરી.
હા, ચી બાજુ? બાજરી.
હવે પેલા બે આમ તૈયારી જ છે આબાની, પકડવા હતો.
હા હા
એમાં બેટા રોજ બધાને ચેતન બી ગોજે જ કરે, શાકભાજી ઉઠાવ.
હા હા હા, લેડો આ બાજુ લેડો લેજો.
શું કીધું? લે હેડજે, ઈકન બેસજે ઘડી વાર. એટલે કપા એમના પાછા કપાવા આયા જો કે પાછા જોજે ઓય શંકા ઉભો રે કી તો ગોગા કરી પાછા ગોમના મહાન મુખી બને પાછા આ કપાવા આયા જો જ્યાં સબ મોય ભલી વાર હ.
હા, હોય કને જ. ગોદી નાખો, બધા ગોદી નાખું.
એટલે એના જેવું કોણ ખાય લ્યા?
હા,
શું હ પણ મોય હ કઈ ગયું જોજે તું, હું કઈ ગયું બધું.
તમ તમે ઘેરથી ટ્રેક્ટર લેતા આવશો, શેરડી જ નાખું વાત તો.
જેના તેના ખેતરમાં જઈ હા તો તોડી મસ્ત વાઈ હ, મસ્ત મરચો હ, લે લઈને હેડ્યા ઘેર.
આજ આજ તો પણ આજ તો બધા ગોદી નાખું ઈવન.
નહીં ગોદવા લે, આપણે એમના જેવું ના થવાય.
તો એમ કર, આપો હોય હંતાઈ બેહી દઈએ. એને આવી ને તો હો વૈકન વૈકન એને આવીને તાર તો પકડીએ.
ઈકન જવું હ. હા હા બરોબર, ઈકન કેવા આપણે.
બરાબર. વૈકન હો વૈકન બેહી રહો,
હું હમણાં જ બે કઈ લે, હવે જ ગયા, હમણાં સવારમાં જ ગયા.
વૈકન બેહી રહેજો.
તો બેહો. તો હોય ના લે.
હા બેટું, આજ તો
બાપા,
અમને તો કોઈ ભાડ્યું જ નહીં યાર, સારું ખાવાનું જ નહીં ભાડ્યું.
આ તો અલ્યા પણ એ તો આજ માર બેટું.
આજે પેલા ખેતરમાં ગયો તો ને શંકરિયાને તો દૂધીને કારેલો મળે, એમાં પેલો કારેલો લાવ્યો તો તે બનાવ્યું શાક.
અલ્યા એ તો તાન આજ
પછી આપણે તમે ખાધું નતું?
આજ આજ તું નાયા વગર આવ્યો હું લાગે, હવારે નાતો નહીં એટલે.
ના બાપા, એવું નહીં, સવારે રોજ નવું વહેલા ઉઠું, હું વહેલા ઉઠું એમ તો.
તું કેટલા દારે નહીં મને ખબર છે. અલ્યા તારા બાપ ગોતરમાં કોદા ઉઠ્યો તું?
આ તમે નહીં યાર, તમે ઉઠાડતા મને વહેલા તો રોજ ઉઠાડો.
માર બેટું આ તો આ ખેતરમાં જ્યાં પેલા હવારે થયો જ્યાં માર બેટું આજ આપણો ત્રાસ વધી ગયો લાગે ને
ઓ બાપા, નહીં કોઈ આપણું ગાળો બહુ વધી જઈ આપણી, નહીં
ને હા, કોઈના ખેતરમાં કશું રાખીએ
કશું નહીં રાખવાનું બાપા.
એ આપણા આપણા માટે જ આવ્યું ને.
બાપા
એ હું ફેદી તો
જોવું લે બાપા, આ પેલી કેરીઓ જોવું.
તે હું તારે હું કરવી છે?
આ પેલું આપડે નતું પોર બનાવ્યું કાચી, એવું બનાવ્યું તું પેલું ખાટું ખાટું તીખું તીખું મસ્ત બનાવ્યું તું, ખબર હે?
હું હું બનાવી તું કયું?
પેલું ખાટું ખાટું ને તીખું તીખું નતું બનાવ્યું, પેલું લાલ લાલ હતું, આવ આવડો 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 પીસ હતા એવું.
એટલે પેલું હા મળતો હતો પેલા અથવાણું અથવાણું હતું. હા
આવો બાપા, થોડું કહેવાય ને.
તાણ
હા હા, મને તો ખબર જ નહીં. તા મેં કીધું કોક હતું હારું, તે કહું કેરીઓ લઈ લઉં, આપણે બનાવીશું.
એ અથવાણું કહેવાય. તે હું કરું છું તે અલ્યા ડોબા મગજ હ તાર મગજ આ કેરીઓ થાય.
આનું ના થાય
અલ્યા એ તો પેલી કેરીઓ જો ઓબાની જોવી.
એ વાબાની હોય.
તાણ
હવે મને તો ખબર જ નહીં તમે બાપા કેવો વાબાની કેરીઓ.
હું કહેતો તો મારા બેટું આજ તો હરખાઈ કોઈ આવી નહીં.
હા એ બાપા, અરે ચીકુડીઓ નહીં
પેલા ને ચીકુડી, આ ચીકુડીમાં આજ તો ધોમાનો છે, પેલા જોવું પડશે.
જઈશું, આ જઈશું થેલી ભરી લઈએ હો બાપા,
હા તો બધું કમ્પ્લીટ કરીએ, ચિંતા કઈ નહીં.
આખી કોથળી ભરી લઈ જઈએ. એ બીજો વેપાર કરી નાખીશું, બીજો વેચી મારવાનો.
આ જો કે આ બોર બંધ પડ્યો,
અરે બાપા, અરે હું ચલાવતું હોય આ ડીપી બીપી બધું હરી ગયું.
તાર બંધ જ રહેજે.
હે,
એટલે બોર્ડ કહું બંધ જ રહેજે ને.
ચાલુ જ નહીં થવા દેવાનો, લોક મારેલું રહ્યું ચાલુ.
આ ચાલુ ચાલુ હોય ને તો આપણે ભાઈ ચોરી કરતા ના ફાવે.
ઓવો પાછું
આ તો પાઇપો એ મેલેવા નહીં પણ નથી, પાઇપો નહીં મેલેવો.
આ હમણાં હું બાપા વરસાદ આવ્યો ને એટલે બોર બંધ ના બંધ જ રે પાછો.
હા
હમણાં વરસાદ જાતો હોય ને એટલે.
એટલે હું કહેતો હતો આ તો પાઇપો દેખાતી નહીં.
એ બાપા ચોટી કેવી લાગે, મસ્ત નહીં?
આ ચોટી બરાબર. હા હું કહેતો પાઇપો આ તો નથી નથી.
આડો આમ મસ્ત મસ્ત લાગે ને.
હા મસ્ત મસ્ત. હા કપાય કપાય પેલો એના જેવો લાગી.
આ હીરો જેવો નહીં લાગતો હું બાપા.
ઓ બધો હીરા જ તમે લેહેડો માં આગળ આગળ ગુડે પર કપણ
એ બાપા, હેડો જી, હેડો કી.
હા હા, પણ જોતી હોય હો.
હું જોઉં ચાર બાજુ જોઈ લઉં પેલા.
એટલે શંકરિયા કપાસ હારા છે લે એટલે એ નહીં નહીં આપડે કશું ના.
કાઢી નાખું બાપા, કાઢી નાખું.
એટલે નમા પેલો ભારતીય તો હમણાં ભાઈનો છે.
આ બધું આ બધું કેવું આવ્યું હોય જોજો.
હમ ઓફર
ત્યારે તો આવી નહીં.
એ તો કેરી આવી ને એટલે તોડી તોડી લઈ જઈશું આપણે.
હા, આપણે લઈ જઈશું. ના, પેલું રૂ આવે ને તે કોથળી રૂ ભરીને વેચી મારશું.
અત્યારે એ આબાદ દે તો કરશું.
હા હા, બતા.
અત્યારે હું કહેતો રહો, હું આપણે જવું ત્યાં પેલા ચીકુ, એ ચીકુડી એની બાજુ પેલું એ વાયુ પાહું ને ચોળી ને એવું બધું.
હા, શું આવ્યું?
હા, પેલા ખેતરમાં આપણે નથી ચોરી લીધી,
ચોરી આવી? એ બાપા, પેલો ટોમેટો આવ્યો છે.
એ જોઈએ લે આપણે એ તો જોઈએ.
આજે જઈએ. હા હા,
પણ જોતો રહેજે મારે બેટો તો આવે ના.
હા, હું જોઉં હું જોઉં.
હા, અને આ નક્કી આમ તો પાઇપ આવું પાઇપો બહાર રાખ.
હા, એ પાઇપો પાછળ મેલે ને તો આપણું
આ એ ખાલી આબાનું રોજ આપડે આવું કપાસી ને આપણા તે જોવા આબાનું પાડીએ ને એટલે લઈ જ જવાની.
હું આટલો મારવા આવીશું એમ તો.
હા, ચડી હાલ બધું લઈ જાય.
શંકા, આ હવારના ની જોયા હે, આ તો નટુભાઈ બોર ઉપર આ બાજુ એમને ખબર પાડું કે રીતના હવાય હે.
હા, પછી એ મારા ખેતરમાં જાય ને, પણ હજી એ શંકર ને ઓળખતા નહીં.
હા,
શંકર ને ખેતરમાં હેડે ને, પણ શંકર આજ તો ને જો બહાર છે ને તો પાવડો ચોડશે આજ તો.
ના ના, આ તો પકડવા જ છે, રૂબરૂ પકડવા હે.
પકડીને ના માને ને તો મારો એ.
આ તો નટિયાનું આમ છે, આ તો જાજો ભાડી દઉં ને એટલી જ વાર છે.
હા, શંકર ને હજી ઓળખતા નહીં.
જો ઓવે ઓવે, ઉભર ઉભર તો જાજો.
ભાઈ આ જોજો. હા, બે જણા નીકળ્યા.
હા હા, નીકળ્યા નીકળવા દે. એટલે જઈ આપણે પેલા જોઈએ, એ જવા દે પેલા, એમને જવા દે.
આપડે જોઈ લ્યો. ઉભા તો ઉભા તો, બોલતા ના બોલતા ના.
ના બેટા, પેલો ભમકેલી થાય ને એ તો ચોટલી છે, ચોટલી બોધી છે.
હે, ચોટી છે
આ જો ગોડા જેવું તો કેવું દેખાય પાછળ પાછું ત્યાં તો પોકવા દે.
તાણ.
હવે જોઈએ જો હા,
જગ્યા નહીં, આટલી જગ્યા નહીં. ઉભા રહો ઉભા રહો.
એટલે પૂછ્યું હોય નહીં લેતો
ચોટી કૂદો.
આઈ જા આઈ જા.
ઉભા રહો. આગળ જો, આ પાવડો પકડજો. પકડ્યો. ઓહો, આજા.
અરે અરે શંકા, અરે અરે ઉભો થા ઉભો થા.
અરે નટુ ઊભો કર.
હું કર્યું લે તી?
અરે
અરે હે, તું તો કોમેડી કરી યાર, હું કોમેડી જેવું કર્યું?
અરે નટુ પડી ગયો, પેલું ખુદવાઈ ગયો તે.
એટલે તું તો કોમેડી જેવો યાર.
ચાલ પડી ગયો તો હું કરું?
તાર હું
હું કહું, પાવડો તો લઈને ગયો.
બોડામ નહીં ચોડી?
એ તો મૂચો ને પાવડો હું લઈને આવ્યો.
તું ચોડે?
તાન પાવડો મારો એ તો ના લઈ લેવાય, કેસ થાય.
હા તો તું ચોડ. જો મારા બેટા આરે સુધરવાના નહીં હો. આ અમને તો ઝાલવા પડશે હો.
જો જો આ જોજો, હજુ તો ચીકુ આયા નહીં, હજુ ચીકુ આયા નહીં. આજે તો જોકા વેરમાં વળગ્યા. બાપા, લે ભીખલા.
હા હા બાપા.
હા. એ એ ચોટા બાને કર.
એ
એ કોણ આ ઢબુડી? કોણ હલે આ રે ઢબુડી?
એ તો ભૂંડ આવ્યું તો ને એટલે હાંકવા ગયો હતો. જતો નહીં બેટા ભૂંડ.
આવો એ તો જીવ બાપા, બોલ તો જીવ.
એટલે તમે ભૂંડી જેવા હો લે.
એટલે હું નાખ્યું?
મને તો
કોઈ એ તો પેલા ભૂંડને મારા પથરો લાવ્યો તો ને એરો નાખ્યો. એટલે નટુભાઈ, ચીકુ વેણે અહીં.
શું હે? હા, બે ઉભા રહો. શું લેતા હતા કે હળાવ?
પેલો ભૂંડ આવ્યો ને એટલે છોકરો મારવા દોડ્યો.
હા, ભલે છોકરા.
ઓહો ઓહો, હું ભૂંડ મારવા ગયો તો પેલો ભૂંડ આવ્યો.
ભૂંડ એ તમારી યાર બગાડ ને ઓય બગાડ કરે ને એટલે.
એટલે હવાનો ઈ નીકળ્યો તું ઈ કાન થઈ શું લેવા નીકળ્યો તું?
હા,
ઈ કાન હું શું પાડી ગયો હું?
એ હોય ખેતર બાજુ એટલે પેલું રાખ્યું નહીં એ
હોવા. શંકાથી કોઈ વાયુ હો અંદર?
કનું તમે કનું આવ્યું તે?
પેલું ઈ આ તમે નથી વાત કરી નહીં કરેલ નહીં.
ઈ અંદર ભેડા નાખ્યા તા
અરે પણ ઈવન તો હશે કે જમીન હશે કે બધું વેચી માર્યું ને?
કાલ ભેડા મી પાડ્યા તા એના હાથમાં. ઈ કોઈ વાયા ઈ કઈ?
ભેડા જ મારા ખેતરમાં વાયા હતા જ ને.
એ તો ચોથી લા એ તો ચોથી લાયા હતા.
આ જો આ ભેડા તારા ઉઠાઈ ગયો. તું પકડ પેલા એને મેલ.
ક્યાંથી લાયા તા?
એ, જો.
એ બાપા, ઉભા રહો, ઉભા રહો.
એટલે
હા હા, આર્યો આર્યો.
મેલ આ ટોટાને મેલ મેલ. બોલ તું બોલ મેલ
ઓ બાપા,
એટલે છોકરા માઈનો છે ને, ઓય.
મેલ મેલ.
ઓ બાપા, બાપા,
પકડ લે. પકડો. આ ભમકે ભોડાને પકડ લે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ મને તો માર્યો યાર બાપા.
મેલ. આ ડોહાને હેડો.
તું બોલ્યો તો તને હવે ભોગવ.
કઈ
હું તો બોલ્યો તો. મારો, ઉભા રહો, ઉભા રહી ગયો, ઉભા રહો નટુભાઈ, ઉભા રહો, કાપી દો, ફોડી નાખું.
આ ચોટી આ આ આ કના ઓલે બનાવી હે? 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 હા. ઉડાડ. આ તો ઉડાડ લે એટલે ચોટી નીકળી જાય.
અલ્યા રેવા દો, અલ્યા રેવા દેજો, રેવા એ રેવા દો, હવે નહીં આવીએ
ના, આ તો બોધી કાઢવા અંદર, બોધી કાઢવા અંદર બોધી દેવા.
ઓભળો ઓભળો નટુભાઈ, એ નહીં નટુભાઈ, મારી નાખું, ગોજી નાખું, દાટી દઉં.
અમે તો ભૂંડ આંકવા આવ્યા હતા.
આ તો ભૂંડા આખવા આયા તા.
હો
હા, હે ભૂંડી જેવા તો બોલ- બોલે ના કામ મેલો હમણે. જો, ઓમ મેલ મેલ એક.
ઓ બાપા, આ, ઓ ઓ બાપા, ઉભું થા.
મેલ મેલ. એ ડોહા, તને શરમ નહીં આવતી લે આટલી ઉંમરે?
હેટ.
આ આ
એ તો છોકરો અમે તમારા ખેતરમાં આવ્યા હતા પેલા કપા જોવા.
આ વરા વરાથી બાલ કપાયા નહીં અને આવાનો વે ચેવો ગાઢ્યો, સર્કસમાં લઈ જવાનો?
એ નહીં, એ તો કપા ઓહો, એ તો લઈ જવાનો.
હા, તો ભરતી કરી દો સર્કસમાં, ભરતી થઈ જા.
હીરો જેવો લાગુ, હીરો જેવો. પાછો બોલ્યો, બે જા ને તો બે
બંધ થા તું.
પાછો બોલો.
હાથે કરીને તું આ મારા વખત આટલી ઉંમરે મને માર ખવડાવે છે.
આ તમારા લીધે મારા વાપરવાનું બધું
ગોમને ગોમમાં ગોમમાં બધા કહી મુખી સાહેબ, મુખીભાઈ આવો
આ આહું મૂર્તિ આવું આવ્યું હજી એ વાત આવું આવ્યું
શેના મુખી? ગામના મુખી મારા
કપાહી.
કના તો મોટી મોટી વાતો કરે હું હું કઈ ગયું બધું લે.
મારા આપણા અહીં એ તો એ પોણી આવ્યું ને એટલે
વાર રાખો થોડી ખેતરમાં,
આલી છે કોઈ દા પોણી માજી છે એ દાળ
બીજા ક્ષેત્રમાં વાર રાખવા ફરો.
તે કોણ આલા આઈતા ને આઈતા જેનો ને તેના ખેતરમાં ચોરીઓ કરી કરી નાહી તો ચિયો પોણી આલે તમને.
અને આ સરગત જેવો કરી મેલ્યો હ,
આ ચોકન પેલા સર્કસમાં પકડીને લાયા હતા ને.
ભરતી કરી દે.
લઈ જા તમારા ઘેર.
ના હોય તો ઉભા રહો.
મારો કરો હ. આ રીંછ જેવું કરી મેલ્યું મોઢું.
ઓપડો નટુભાઈ, ઓપડો પટાઈ દઈએ ને ગોદી નાખું ને ખોદી નાખું ને પટાઈને મારીને
અલ્યા એ રેવા દો, અલ્યા એ અરે
દાટી નાખું.
દાટી જ દઉં.
એ એ એ રેવા દો યાર.
બાપા કી યાર.
એ હવે અમે નહીં આવીએ, વાપરો નહીં આવીએ.
આવજો આવજો લે.
ના આયે આયે
સોડું
ના હવે નહીં આવીએ.
બોલ આયે.
તમે સમજો ના યાર, રેવા દો.
ભૂંડ આવ્યું તું એટલે બાપાએ કાઢવા મોકલ્યું તું.
ઈ બતાજે, બતા ભૂલ બતાજે, બતાજે તો
એ તો જતું રહ્યું.
બતાય બતાય મને.
બતાજે.
જતું રહ્યું. અલે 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 જતું રહ્યું એ તો બાપા શોખી.
જા ભૂંડી લેવા જા જા જા.
હા હા લેજે.
લે હાડો.
આય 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 તો જેલે તો જેલે.
જલ્દી દોડ બાપા.
દોડ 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 લે દોડ, નક્કા મરી ગયા તો ને.
જલ્દી. અલે
લે આ લે લે શંકર, તું તો યાર તું તો કોમેડી જ કરે યાર.
અલે નટુ ઉભો કર. અલે
પેલા બે કોમેડી જેવા લાગે, તું કોમેડી માં આવી ગયો લાગે. કાટા તારે જવું છે મોય અંદર આવું કોમેડીમાં.
ચેવા ચેવા જઈએ.
એ બધું ના વાળે આવું હવે યાર. નટુ બોર ઉપર આવવાની ભૂલી જાય આવું. બાપા વેણવાય નહીં આવું.
હવે ખબર પડી.
હવે રૂ વેણવા ચેવા આવું જોવું આવું.
એમ નહીં, પણ હવે ખબર પડી કે શંકર ને પેલા નટુ બે ચેવા આમ ફેવરી નાખ્યું ને.
હા
મેં તો પેલા ચોટી બે ત્રણ પાવડા ઠોક્યા.
જઈ ઈ છે એની ગાઢી,
હા, મારા ખેતરમાં તમે ક્યાં ભેડા લઈ ગયા?
એને એની ગાઢી
કાઢ નાખી. અમે હમણાં કોઈ બકરો હાથમાં નતો મારે એવો. હા ને, આ હાથ કઈ ના એમ મેં ખણ આવતી હતી.
હાથ સાફ કરી દીધો. ખાણ આવતી હતી, ખાણ કાઢી નહીં.
આ તો પણ બે વાર ભોય પડ્યો.
પણ કોમેડી કર્યો મા બેટી મજા આવી.
તા મજા આવી ગઈ.
હા
એટલે પણ એ તો હું કોમેડી, એ કઈ કોમેડી નથી.
હા,
આપણે તો પેલા મારવા ગયા હતા.
પણ ગબ્બર માર્યા પણ ઓળ તોડી જાય આવું.
મેં તો પેલા પાવ એ પાવડો પાવડો ને મોથામાં ને મોથામાં માર્યો.
બે
જો લોહી બોઈને આવ્યું તો સારું ને, કે કેસ બેસ કરશી તો
અરે કેસ કરે તો
થઈ પડશે. અમે હેરા લઈ આવી.
એ શું કરી લ્યા?
તાન
તું એ કરતા ફરે શું કેસ કરે?
તાન લેવડો તને હવે આપણે નીકળીએ.
આર્યા ક્યાં ઉઠા કરે? બે જવું બોર ઉપર.
હવ પેલો મારી નાખશે હમણાં. ખબર બબર પરત નહીં. આ આ બધું ભાઈ મને ભાઈ બે બે પાવડા ચોળ્યા.
મારા બેટા હા દુખવા માંડ્યું હો મને. એક તો તારા લીધે, તારા લીધે,
મારી નાખો હજુ, મારી નાખો હજુ.
તારા લીધે, તારા લીધે.
એ પેલો એ માર્યો એટલું ઓછું હે, તમે ના પોત કાઢી મેલો.
ઈ ઈ હું તારા પેલું ચીકુડીઓ ખાવી તે?
એ તમે કહેતા હતા એટલે હું તો આવ્યો તો. તમે તમે કીધું ને કે પેલો ચીકુ હી પેલું જોમફળ વાયું હ, તમે હેડો આવી હેડો, એ પેલું સાધન કોક મળે રોડ ઉપર તો ઈકન બેસી જઈએ.
ઓફર હું ઓફર બસ શંકરિયાને આપણે મારે તો એ રી કાઢી મારે એ મને તો ટૂંકો મેળ્યો.
હા, ઓવા એને તમે તે દા મારે તો તે એની રી ઓય મને બે પાવડા ચોરે આવી તો માર ચોટી બોટી
હે હે પછી તો બેસી જઈએ, પૈસા પડે ને તા.
ઓવે માં ભાઈ વીસ રૂપિયા પડે. હેડો હેડો તો પેલું સાધન બાધન મળે તો બેસી જઈએ.
હા
જલ્દી.
વાગ્યો કમ્પ્લેટ વાગ્યો ને લેવડો તાન ઘેર ચા બા પીજો ને
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ ઘૂઘરા જેવું. ચા તો એક રેડા જેવી બનાવી પીવી હે.
રેડા જેવી તને પાર્લેજી નોખી ના દઉં હું તો.
બેસી બેસી જોવા દે કે નહીં?
બેસો દોવા દઈ ને તૈન તૈન લાવ્યો તૈન એ તૈન તૈન લાવ્યો તૈન
જોવા દે. ત્રણ લાખ આ ત્રણ થઈ.
તૈન જ થઈ તાન.
લે આ તું એ હું તા હું તારું ઓમ ઓમ કરે, તા ઓમ કર કે
હું તો ભણ્યો તાન હું તો બીજી ફેલું.
તા હું ખબર પડતી નહીં.
તાર ચેલા થઈ?
એ ક્યાં થઈ તાર?
ચાર. આ ચાર થઈ, આ ચાર તાન પેલો તને હવે ઘેર આપણે ચા બા પીએ અને થોડું ને હોભળો, હું કહું જાતે આખા દૂધ ની પીજો
હા, ચા મસ્ત બનાવજો. આખા દૂધની પીવી તારા ઘરની ચા મસ્ત વેરા જેવી.
એવું.
હા, અલે આ અલે
અલે એ અલે નટુ ઉભો કર.
હે, અલે અલે અલે
અલે એ પગ પગ હાય
અલે શંકા કોઈ સમજ પડતી નહીં.
હાય આ માં તો ધોતિયું બગડ્યું, આ તો ડોશી મારવાની છે મને ઘેર જઈને.
તું ફોન કરજે.
આ જોજે હું હમણાં જ જતો બોલ્યો ખાડો પડ્યો હ.
વાભળ મારી વાત વાભળ
હા હું અત્યારે જ જઈને જેસીબી લઈ આવું, રોડ બનાવરાઈ દઉં આખામાં, ખાડા બધા ભરાઈ જ દેવાય.
વાભળ.
હા ના નહીં પીધો, નહીં પી પીતો નહીં હું.
ના બરોબર તો તો ગળે ગળે પડી જઈ ભોય
અરે પા ખાડો હતો જ હું કહું.
બેહેતા નવું હે તો ઉભા રાખજે આગળ પાહુ.
હા લેવડો તને હવે બોલે આગળ કોઈ ના હવે તો ના પડું.
તાર હું આવડા ડોહા.